પવિત્ર યાત્રાધામ અંબાજીમાં પણ હવે લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. છેલ્લા કેટલાય મહિનાથી અંબાજીના આસપાસમાં અજ્ઞાત માણસો કેટલીય ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. અંબાજીમાં થોડા દિવસોથી અનેકો ગુનાહિત ઘટનાઓ જોવા મળી રહી છે. ઘરમાં ચોરીની ઘટના હોય કે બાઇક ચોરીની ઘટના હોય, હાઈવે માર્ગ ઉપરથી પસાર થતા લોકો સાથે મોબાઈલ છીનવી ભાગી જવાની ઘટનાઓ પણ જોવા મળી રહી છે. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર અજ્ઞાત માણસો ઘટનાને અંજામ આપી ફરાર થઈ જાય છે. આવા લુખ્ખા તત્વને પોલીસનો જાણે કે કોઈ ડર કે ખોફ રહ્યો નથી તેમ લાગી રહ્યું છે. તેના લીધે અંબાજીમાં વસવાટ કરતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે પણ સાંજના સુમારે મહાલક્ષ્મી મેડિકલ સ્ટોર ઉપર અજ્ઞાત તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. વીડિયો વાયરલ થતાં અંબાજીના બજારમાં હાલ વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.